હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં તો છો? બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બાર બહાર ગયો ને ત્યાં તો વરસાદ આવવા માંડ્યો. તો જો કે કાલ સાંજનો વરસાદ શરૂ છે ને વરસાદ એટલા હેરાન કર્યા છે ને વાત જવા દો. તમારો મોટ બેન આવ્યો ને એમાં વરસાદ આવ્યો છે. તો એ કે નથી હારું હોય. ભાણુભાઈ તો ભણે છે અત્યારમાં કુટુંબે. મોટભાઈ હું છે હજી ફોન ઘુમાડે છે ફોન. અત્યારમાં અમારે એવો ટાઈમ છે બધાને. ને તમારો ભાઈ જાય છે આજે તો ઓન ડ્યુટી. તમને તો ખબર હશે, આપણા ડેઈલી વ્લોગ જોતા ને એને ખબર જ હોય ભાઈ ક્યાં જાય છે. સવારના પોરમાં ઓન ડ્યુટી આપણી ત્રણ બુગાટી આવી ગઈ છે. હા જૂનો વરસાદ શરૂ છે, હા જૂનો વરસાદ રોકાણો જ નથી, જરા કઈ નથી રોકાણો. અને તમારો ભાઈ જાય છે ઓન ડ્યુટી ઉપર. અને ડ્યુટીમાં સામાન શું શું છે ખબર? એક તો છત્રી છે, બાકી બીજું હોટી છે. અને ભેહું છોડવી ને એ બહુ આળસ ચડે, બહુ જ. મૂક્યાવો ખરો, બાકી છોડવા ન જાવ કાબા. મારા બાને ધક્કો કરાવરાવું, છોડી જતો જાવ, બાકી ન જાવ. હોટી તો લાવો બાઉ. ને અત્યારે જો વરસાદ ભાઈ નેક્સ્ટ લેવલનો પડે છે, નેક્સ્ટ લેવલનો. હા જૂનો એટલો ઝરમર ઝરમર શરૂ જ છે, બંધ જ નથી થયો કાબા. બરાબર ભેહું મૂક્યા ને આજ વાડીએ જવાનું છે ને તો ત્યાંથી ડાયરેક્ટ વાડીએ જ જાય છે. ફેમિલી, તમારે સિનેમેટિક શોર્ટ એન્જોય કરવા છે કે કોમેડી કરવી છે? હાલો કોમેડી કરાવવું પહેલાં તો, પછી સિનેમેટિક શોર્ટ એન્જોય કરાવવું. અત્યારે છે ને અમારે ભેહું હાલ્યું આવે છે ને, આપણે એને સ્લો મોશનમાં કઈ રીતના હાલવું ને એ શીખવાડવાનું છે. જોજો હમણાં શીખવાડું. હું થાકી ગયો છું યાર, એટલું એટલું હાલ્યો ને ત્યાં તો થાકી ગયો. હમણાં જો શીખવાડું. હાલો બેટા, ધીરે ધીરે હાલે આવો. હાલો તમને સ્લો મોશન આજ શીખવાડવાનું છે. અરે અરે બાપો બાપો, મોજ આવી ગઈ, મોજ આવી ને મજા. આપણા લોક જોતા હોય ને એને મોજ જ કરવાની છે, એને મજા જ આવી છે. હલો ફટાફટ છે ને સિનેમેટિક શોર્ટ એન્જોય કરો અત્યારે. તો ફાઇનલી ફેમિલી, અત્યારે છે ને તમારો ભાઈ પૂજ્યો છે વાડીએ અને એ તો ચાલુ વરસાદ હાથમાં છત્રી લઈને વી આવ્યો છું. અને અમારે નુકસાની તો કાંઈ નથી આવી, પણ જો અહીંયા ખાડો છે ને એ ભરાય છે. આ સીતાફળી નીચે નમી ગઈ છે.
અને માવઠામાં છે ને અમુક અમુક ખેડૂતોને જે નુકસાની આવી છે ને બાપા બાપા બહુ જ તો, કેમ કે ચાર મહિના મગફળી ને કપાસમાં મહેનત કરી હોય અને એમાંય તે છેલ્લે બધું પાકી ગયું હોય. કપાસ ઓલરેડી પાકી ગયો હતો, મગફળી પણ લેવાઈ ગઈ હતી, વાડીમાં ઢગલા થઈ ગયા હતા અને એ લોકોને જે નુકસાની આવીને વરસાદ આવ્યો ને બધું તણાઈ ગયું. ચાર મહિનાની મહેનત ખેડૂતની ફેલમાં ગઈ યાર. બહુ દુઃખ લાગે આવું સાંભળ્યું ને એટલે, કેમ કે કુદરતને ખબર નહીં યાર ખેડૂતોને શા માટે આવું બધું કરવું જોઈએ, ન કરવું જોઈએ. પણ આપણે તો કુદરતને ઠપકો દેવી એવો કે ખેડૂત જ શા માટે એમ, બાકી બીજા કોઈને તકલીફ ન પડે આમાં, બાકી ખેડૂત જ લેવાય જાય. તમે ખાલી વિચાર કરો ચાર મહિનામાં એ ખેડૂતે કેટલી મહેનત કરી હશે, વાડી ખેડી હશે, વાવ્યું હશે, એમાં દાળિયા મોકલ્યા હશે, ખડ કાઢ્યું હશે અને ચાર મહિનામાં બધું ઓલરેડી બધું પાકી જ ગયું અને એમાંય છેલ્લે વરસાદ આવીને બહણાટો બોલાવી જાય તો પછી કેવી હાલત શું થઈ હશે તમે ખાલી વિચાર કરો ને. આપણે વિચાર કર્યું ને તો આપણું રૂવાડું હલી જાય. ફેમિલી આવો બધો મારતો છે ને ખાલી ખેડૂત જ ખમીએ કહો, કેમ કે જગતનો તાજ છે, જગતનો અન્નદાતા છે. આવો માર બાકી બીજા કોઈથી સહન ન થાય યાર. ખેડૂત હોય ને એ સહન કરી શકે, બાકી ન સહન થાય. અને હવે છે ને આપણે ઘરે જવાનું છે તો હાલો ફટાફટ ઘરે જઈએ. થોડુંક ઇમોશનલ થવાઈ ગયું છે, હવે તમને બધાને હસાવીશ ઘરે જઈને. હાલો તો ફટાફટ ઘરે જ આવી. પણ યાર આમ આ સ્ક્રિપ્ટેડ નહોતું, પણ મને આમ અંદરથી એવી વેદના થઈ ને એટલે મેં તમને કીધી. બાકી આમ સ્ક્રિપ્ટ બિપ્ટ એવું કાંઈ નહોતું કે ન્યા જઈને આવું બોલવાનું હોય, પણ આમ અંદરની વેદના બહાર આવે ને ત્યારે આવું થાય. તો હાલો તો ફટાફટ ઘરે જઈ. ફેમિલી અત્યારે તમારો ભાઈ વરસાદ આવતો હતો ને એટલે જૂના ઘરે આવી ગયો છે. અને અમારા રસોડું છે ને તો આ નહીં પણ આ એ પડી ગયું છે. જોકે હમણાં વરસાદનું નથી પડ્યું, અગાઉ જ પડેલું હતું. અત્યારે તમારો ભાઈ જૂના ઘરે છે ને વરસાદ રહી જાય ને પછી ઘરે જવાનું છે. ત્યાં સુધી જો વરસાદ કેટલો આવે. રસોડું તમારે જો કે વરસાદ પહેલાનું પડી ગયું હતું. ફાઇનલી ફેમિલી અત્યારે છ વાગી ગયા છે ને તમારો ભાઈ ઘરે આવી આવ્યો છે. વરસાદ એટલો આવ્યો ને તો ઘરેથી નીકળવાનું મન જ નહોતું થતું. જૂના ઘરે હતો ને ન્યાય હલવાઈ ગયો હતો. પછી અહીંયા આવ્યો હતો ચાલુ વરસાદે, અહીંયા આવીને જમ્યો, જમીને ડાયરેક્ટ સૂઈ ગયો. કેમ કે ઊંઘ તો તમારા ભાઈને એટલી આવે ને ઘરે આળસ જ એટલી ચડે ને. કાલના વ્લોગમાં મેં તમને કીધું હતું આળસ જ એટલી ચડે, આળસું થઈ ગયો છે તમારો ભાઈ. અને અત્યારે છે ને ભેહું આવી ગઈ છે ઓલમોસ્ટ, લેવા નથી જવી પડી, આજ તો હાથે આવી ગઈ. જો અમારા બા ભેંસ દોવે છે અત્યારમાં. અને અત્યારનો વ્યૂ છે ને એક નંબર છે, કાંઈ ઘટે નહીં ને એવો છે. જો કે હું દર વખતે તમને વ્યૂ દેખાડતો હોય, સવારનો, બપોરનો, સાંજનો, તો સાંજનો બતાવી દો ને, જોરદાર એક નંબર વ્યૂ છે. જો અહીંયા ફેમિલી છે ને આ જે લાઇટ થાય છે ને ત્યાં હનુમાન દાદાનું મંદિર છે, મંદિર એ મસ્ત છે, ન્યાય સારું છે, ત્યાં મજા આવે એવું છે. અને આ સાઈડ આપણું મઢ છે, માતાજીનું મઢ ન્યા ન્યા બાજુ ન્યા જ છે ટૂંકમાં, એટલાકમાં તે ધજા બતાવી છે પણ જેવી તેવી.
બાકી વ્યૂ કેવો છે કોમેન્ટ કરી દો. જોરદારનો વ્યૂ છે ને અત્યારે, મજા તો આવે એવો છે. જો ભાઈ ભેંસ દોવાઈ રહી છે. હું અઠવાડિયું ભેંસ દોઈ થયો, નવો નવો નવી નવી જ્યારે હતી ને એ વખતે અઠવાડિયું ભેંસ દોય, પણ મને અંગૂઠો દુખવા માંડ્યો ને પછીનું બંધ કરી દીધું. કાબા આપણને આપણથી આ ન થાય, તમારા બાની પૂરું પાડે, બાકી આપણથી. જો નજીક જઈને બતાવું તો દોવાઈ રહી છે ભેંસ અને તાજું તાજું દૂધ આપણે હમણાં પીવાનું છે. વાળુમાં હારો એટલે લેવાનું છે. વાળું કહેવાય ને તમારા ગામ, તમારા ગામમાં હું તમારે શું કહેવાય કોમેન્ટ કરી દેજો. કોમેન્ટ નથી કરતા તમે, ફટાફટ કોમેન્ટ કરો. હાલો, બાકી વ્યૂ કેવો છે કોમેન્ટ કરી દેજો. વ્યૂ એ જોરદાર છે અત્યારનું લોકેશન એ તે. તો મળવી હવે જમવાના ટાઈમે. અને ફેમિલી ઘણો સમય થઈ ગયો છે ને મેં મારો બગીચો નથી બતાવ્યો ને મારો બગીચો બતાવી દો પહેલાં. જો અહીંયા જમરૂખડી છે, તુર છે. વિડીયો ચાલુ કર્યો હમણાં નિર્મિત કહે કે મામા વિડીયો ઉતારે. અહીં જો શીકુડી છે, પછી પપૈયો, મીઠો લીમડો, આવડ બહુ મોટી થઈ ગઈ છે. અને અહીંયા વડલો છે, વડલો એ બહુ મોટો પીપર છે, વડલો નથી, સોરી. છે તુલીને આવડ બે જો એક આ બીજી સડાસડીમાં છે. આ કે હું મોટી થઈ જાઉં, આ કે હું મોટી થઈ જાઉં, એવું બધું સડાસડીમાં છે. અને આના ફૂલ હજી આવતા નથી, લાગટ થઈ ગયું છે પણ ફૂલ આવતા નથી. અને અમારો પોપૈયા આવી ગયા છે, ખાવો એને વી આવજો. જો ભાઈ, જો કે ઓલા જૂના ઘરે તો છે ને સીતાફળ ને એવું બધું ખૂટે એમ જ નથી, પણ અહીંયા આટલું જ છે ખાલી. તુર ચડી ગઈ છે લીમડાની માથે. એટલે મારે ઘરે હું હાલે છે ને, હાલો બતાવું હમણાં. કુપિન નિર્મિત છે ને આખો દિવસ ફોન ઘુમાડે છે અહીંયા આવીને. મારે કાંઈ ધંધો નથી બીજો વિડીયો ઉતાર્યા સિવાય. અને બેનની જો રાંધે છે. અમારે અમારે ઘરે છે ને એક નિયમ છે, અમારે જે મહેમાન આવે ને એ રાંધવાનું બનાવે. બપોરે બેને જ રાંધ્યું હતું ને, બરાબર લાઈટ થઈ ગયું. બપોરે બેને જ રાંધ્યું હતું ને.
એક બેને શાક બનાવ્યું, એક બેને રોટલા.
અમારે એવો નિયમ છે, મહેમાન આવે ને બે મહેમાન રાંધવાનું બનાવે. બેન આયા આમ એને એમ થાય કે ના જઈને આમ કાંઈક નિરાશ છે, પણ અહીંયા નિરાશ ન રહેવા દે. મારા બાની એટલે આળહુડા છે ને, આળહુડા.
બા, શું બનાવો?
ભજીયા, શાક રોટલી.
તો ભૈજા બની રહ્યા છે મારા ઘરે અત્યારે. ભૈજા ખાવા હોય ને વી આવજો.
શાક રોટલી.
તમારો ભાઈ ખાય છે સોળી અત્યારમાં.
તે મોટી પડે પણ ભાખરી નાખી ને.
કાંઈ વાંધો નહીં, બધું કટ કરી નાખીશ મુંજામાં.
આવે જ છે.
હવે ભૈજા બની જાય ને પછી હું તમને બતાવું કેવા બન્યા છે ને ટેસ્ટ કરીને. ફેમિલી, મસ્ત ભજીયા ભજીયા ખાઈ લીધા છે તમારા ભાઈ. મારા મોટબેની છે ને બહાર મારા વીડિયો જોવે છે ને મને નખરા થતા હોય છે. તો આ વ્લોગ અહીંયા એન્ડ કરી છે. વ્લોગ તમને કેવો લાગ્યો ખાસ કમેન્ટ કરી દેજો. ગમે તો લાઈક, શેર, કમેન્ટ ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળે હવે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.